વલસાડના Umargam તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ કે જિલ્લા સાંસદને ભીલાડ રેલવે સ્ટેશન ઉપર ટ્રેન સ્ટોપેજ અને માળખાકીય સુવિધા માટે લેખિત આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ કોરોના કાળ દરમિયાન ઘણી ટ્રેનો રદ થતાં ટ્રેનની અવરજવર પર રોક લાગતા મુસાફરી કરવા માટે ખૂબ મોટી સમસ્યા આવતી હોય છે, જેને લઈને ભાજપ સંગઠનના પ્રમુખ ડોક્ટર નીરવ શાહે વલસાડના યુવા સાંસદ ધવલ પટેલને એક આવેદનપત્ર પાઠવી ભિલાડની આમ જનતા અને ઉદ્યોગપતિઓને રેલવેમાં મુસાફરી કરવામાં સરળતા બની રહે એવા સારા ઉદ્દેશ્યથી આવેદનપત્ર પાઠવી આ સમસ્યાથી ઉગારવા માંગ કરવામાં આવી હતી.
ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતો એક પ્રથમ રેલવે સ્ટેશન ભિલાડ છે, જેની રેવન્યુ 6 કરોડથી વધુ છે. એના સંદર્ભમાં અહીંયા માળખાઓની સુવિધા ઓછી હોવાથી ધવલભાઈ પટેલ આપણા યુવા સાંસદને અમે લેખિત રજૂઆતમાં એક તો પ્રથમ રેલવેના શેડ જે તડકાને વરસાદના કારણે શેડનો પ્રમાણ ઓછો છે, પ્લેટફોર્મ નંબર 1ને જે પ્લેટફોર્મ ઓછું છે એને વધારવા માટે જે 22થી 24 કોચની જે ગુજરાત ની ટ્રેન છે તે બરાબર રીતે એના પ્લેટફોર્મ પર પૂરેપૂરી એ ડબ્બા એના રેલવે દ્વારા આવતા હોય છે, તથા એસ્કેલેટર અને લિફ્ટની સુવિધા જેથી કરીને યુવા અને બુઝુર્ગ વર્ગના લોકોને સુવિધા મળે એની રજૂઆત કરી છે. ને રેલવે આજુબાજુ વિસ્તારના ઔદ્યોગિક વિસ્તાર છે, જેમ કે અછાડ છે, નરોલી છે, અથાલ છે, નારગોલ છે, કરમબેલા નજીક છે, તમામ ઔદ્યોગિક વિસ્તાર આપણા 5થી 7 કિલોમીટરના રેન્જમાં આવતા હોવા છતાં આપણાને સુવિધા ઓછી છે ને આપણાને જે બી સુવિધા મળતી આવી છે એ સુવિધાને આ રેવન્યુના આધારે આપણાને ઓછી લાગતી છે ને પ્રજાને હિતમાં આ બધી જે બી લાગતી સુવિધા છે તે ઓછી છે. એ સંદર્ભમાં અમે લેટર લખ્યો છે ધવલભાઈ પટેલને સાંસદશ્રી, અને એમને આશ્વાસન આપ્યું છે કે લોકોની પ્રજાની જે બી સમસ્યા છે એ વહેલી તકે અમે પૂર્ણ કરશું.
मेरा नाम अशोक दुबे है, मैं एक ऑटो रिक्शा चालक हूँ। भीलाड रेलवे स्टेशन पे आज हमारे बीच भाजपा के प्रमुख जी पधारे हुए हैं, तो मैं इनसे ये गुजारिश करता हूं कि हम लोग रेलवे स्टेशन पर एक गरीब आदमी और ऑटो रिक्शा चालक होने की वजह से इनसे हमने एक ऑटो रिक्शा स्टैंड की मांग की है। इसको ये स्टैंड की मांग हमने हमारे एसपी साहब से भी एक बार हमने गुजारिश किया था। अभी तक हम लोग का कुछ सुनवाई नहीं हुआ है और हम लोग ये चाहते हैं कि हम लोग यहाँ चलने के लिए, रहने के लिए, यहाँ से भाड़ा करने के लिए एक स्थायी स्टैंड की ज़रूरत है और चाहिए भी। इससे यहाँ का ट्रैफिक भी नहीं होएगा। रेलवे पे रहते हैं तो रेलवे वाले भगाते हैं, बाहर जाते हैं तो पुलिस वाले परेशान करते हैं। ये सबको लेके हमको एक यहाँ रेलवे स्टेशन पे रिक्शा स्टैंड की ज़रूरत है।